શું નામ તમારું?
ગીતાબેન પ્રવીણભાઈ પટસાળા, તાલાળી, કુકાવાવ.
કયું ગામ? તાલુકો? જિલ્લો અમરેલી. તો બેન, તમને કંઈક પ્રોબ્લેમ હતો? શું પ્રોબ્લેમ હતો?
મને કડ ને પગ ને એવું દુખતું ને ખાલી સડી જતી, બે જણાની રસોઈ ન કરી શકતી ને આ ઘરનું કામ ન કરી શકતી.
મતલબ કે તમારું જે એક લેડીઝની જવાબદારી હોય ઘરનું કામ કરવા પૂરતું, એ પણ તમારાથી થતું નહીં.
હા, થતું નહોતું. હા,
અને આવું તમે કેટલા સમયથી પ્રોબ્લેમમાં હતા?
મને બે વર્ષ આવું વધારે રહ્યું.
બે વર્ષથી વધારે હતું.
હા, દુખાવો તો દસ વર્ષ હતો.
બાકી ઝીણો ઝીણો દુખાવો ક્યારથી ચાલુ થયો?
હા
તો એના માટે તમે કોઈ ડોક્ટરને બતાવ્યું હતું બેન?
હા, રાજકોટ ને એમઆરઆઈ હોતે કરાવેલું.
ડોક્ટર સાહેબનું શું કહેવાનું?
હાડકા ઘહાય છે અને બસ તમારું ઓપરેશન આવી છે, પણ તમે જો છ મહિનાનો કોર્સ કરશો ને તો નહીં વાંધો આવે.
ઓકે,
પછી કાંઈ એક મહિનાનો કર્યો પણ કાંઈ એમાં ફરક ન પડ્યો.
તો ઓપરેશનનો કેટલો ખર્ચો કીધો હતો બેન?
અમને દોઢ લાખનો કીધો તો. હા, ના ના, નથી કરાવ્યું.
તો તમે ઓપરેશન કરાવ્યું હતું બેન? નહોતું કરાવ્યું. તો અત્યારે તો બેન તમને સારું છે, તો એ થયું છે નથી સારું?
હા, અમે આ વિડીયા જોતા ફેસબુકમાં ને પછી એના પપ્પાને મેં કીધું તમે આપણે એક મહિનાની ટ્રાય કરવી, જો સારું થઈ જાય તો આપણે પાછી મંગાવી લેવું.
તો એ દવા તમે મંગાવી?
એટલે હા, બસ પાછી અમે મંગાવી લીધી, અમને સારું થઈ ગયું ને ઘણો ફેર પડી ગયો.
ઓકે, તો એ દવાનો તમે કેટલા સમયનો કોર્સ કર્યો છે?
મેં દોઢ મહિનાનો કર્યો છે તો સો એ સો ટકા સારું થઈ ગયું છે.
મતલબ કે તમે જે કહેતા હતા કે ઘરમાં હું બે માણસની રસોઈ ન કરી શકતી, કામ છે રેગ્યુલર એક લેડીઝને કરવાનું હોય, તે કામ તમારાથી થતું નહીં.
હા, નહોતું થતું. હા,
અત્યારે સંપૂર્ણપણે બધું જ કામ તમારાથી થાય છે.
થાય છે. હા
તો એસ્ટોનિયા કંપનીની ઓર્થોવન, આ છે એસ્ટોનિયા કંપનીની જોઈન્ટ ફ્લેક્સર, આ છે એસ્ટોનિયા કંપનીની કેલમેકડી. ઓકે, આ ત્રણ દવાનો કોર્સ માત્ર ખાલી દોઢ મહિના તમે કર્યો છે.
હા,
આ જ્યારે તમે દવા લેતા હતા બેન, એ સમય દરમિયાન તમને કોઈ પણ જાતની કોઈ આડઅસર કે એવું કાંઈ થયું હતું?
ના ના,
તો આ દવા લેવાથી તમે સંપૂર્ણપણે ખુશ છો?
હા, ખુશ છો.
તો બેન, લોકોને તમે શું સંદેશો દેવા માંગો છો?
હા, હું તો કઉ છું તમારે આ લેવાય જ દવા, એકવાર તો લઈ જ લેવા.
આ તમારો આત્મવિશ્વાસ બોલે છે.
હા હા, આજમાં.
એમનો આ આત્મવિશ્વાસ છે કે જે દસ વર્ષથી હેરાન થતા હતા અને માત્ર ને માત્ર ખાલી દોઢ મહિનાથી એક આ દવા લેવાથી આટલું સરસ રિઝલ્ટ છે. પણ સોરી મિત્ર, હું જે દવાનો શબ્દ યુઝ કરું છું એ આ દવા નથી, આ એક માણસ જાતિનો આપણો જે ખોરાક છે ને એના શરીર આપણા શરીરની અંદર જે પૂરતા પ્રમાણમાં જે ન્યુટ્રિશન નથી મળતા, એના કારણે શરીરની અંદર આવી જે બીમારી ઉત્પન્ન થાય છે, જે માત્ર આપણી દવાના આટલા સમય ટૂંક સમયની અંદર આપણે લોકોને આટલા વર્ષો જૂના પ્રોબ્લેમથી બહાર કાઢીએ છીએ.